Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે મિશ્રી કંઈક અલગ કરે છે. શું કરસ મીસુ?
Water art.
હા, ગઈકાલે લઈ આવ્યા હતા ને, તો વોટર આર્ટ કરે છે. એમાં શું હોય કરો?
આ વોટર એક બાઉલમાં ફિલ કરવાનું.
હા,
એક આવી સ્પૂન આવે, કલર્સ આવે સ્પેશિયલ અને આવા સ્ટેન્સિલ્સ આવે.
એ ભેગી જ આવી. હા, ઓકે, એક કરીને બતાવ તો ખબર પડે કેવી રીતે હોય.
આ વાળું
એ ગઈકાલે કરતી હતી, પણ ત્યારે હું થોડીક વાર સૂઈ ગઈ હતી સાંજે, એટલે એ રાખીને કરવાનું એવું કલર ફ્લાવર બનાવે, વચ્ચે યલો કર્યું, પછી
રેડ.
રેડ કરીશ. એમાં 6 કલર્સ જ આવ્યા છે,
બ્લુ નથી.
એવું છે. યલો છે, પછી બ્લેક બોર્ડર કરી નાખે.
કરીશ.
આવું બધું હોય ને આર્ટનું ને ક્રાફ્ટનું ને, એટલે ગમે છોકરાઓને કંઈક એક્ટિવિટી કરવાની.
સ્ટેન્સિલ
પડી પછી લઈ લેશું, નહીંતર
બ્લેક.
બ્લેક કર બોર્ડર, પછી થાય છે કે નહીં આપણે જોઈએ.
કાલે તો થતું હતું.
હા, નવું હતું થતું હતું, હવે આજે ખબર નહીં ગયા. પછી ઓલું યલો રાઉન્ડ કર્યો ને એમાંય કરવું હોય તો કરી જાય. સરસ. જો હાઈલાઇટ થાય ને,
હવે ગ્રીન
એનાથી શું કરવું છે?
અને
હમ હમ એટલું બધું નીકળશે પછી આમાં થશે,
કાલે નતું સરખું થયું, આવું કર્યું હતું ત્યારે.
એટલે જ હું કહું છું. હવે જો આમ પાણીમાં રાખવાનું કે શું કરવાનું?
ખાલી રાખવાનું, અહીંયા ઉપર થોડુંક નાખવાનું,
જો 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 નીકળવા માંડ્યું.
તૂટી ના જાય.
સ્પૂન લઈ લેવાય. વાવ, નીકળી ગયું. આ વોટર આર્ટ કહેવાય ને. પછી સ્ટ્રોબેરી બનાવાય, એવું બનાવાય. એ એવું કેમ કર્યું? હવે તો તૂટી ગયું. પછી આ એમાં મેલ્ટ થાય કે એમને એમ પછી જવા દેવાનું?
જવા દેવાનું.
ઓકે, ચલો. મિશ્રી બેન તો આ વોટર આર્ટ કરે છે ને આજે તો બનાવવું છે ડિનર માટે હક્કા નૂડલ્સ. પેલું હક્કા નૂડલ્સનું પેકેટ લાવ્યા હતા ને તો પડ્યું છે. આને બહુ મજા આવી જાય જો નૂડલ્સનું નામ પડે ને એટલે.
4-5 મંથથી નથી ખાધું.
એ કાંઈ નહીં, હવે 15 ડેઝ થયા હશે તે નૂડલ્સ ખાધા તેને. પછી હમણાં હું મેગી લઈ આવતી જ નથી એટલે ખાવા નથી મળતી.
નથી.
નથી નહીં, હશે અંદર.
છે.
અંદર કન્ટેનર છે ને એમાં છે હક્કા નૂડલ્સનું પેકેટ. તો બધું એનું વેજીટેબલ ને બધું કટ કરીને રાખી દઉં, પછી ગરમ ગરમ જ વઘારીશ. નૂડલ્સ એ ત્યારે જ બાફીશ.
પેલા સુપર ડુપર પછી પેલા.
હે, એ હવે બહુ ના ખવાય. આજે પાછી વધારે ગરમી છે, એકદમ સની જ છે.
ક્યાં ગયા સીસર્સ?
કેમ
સીસર્સ ક્યાં ગયા?
સીઝર સી ઓલો અંદર મૂકી છે એટલે નથી અહીંયા, અંદર હશે.
Okay, let it.
ચલો હવે હું વેજીટેબલને કટ કરી થોડી તૈયારી ખાલી કરી લઉં, બાકી તો પછી કુશલ આવવાના હોય એને 10-15 મિનિટ પહેલાં જ બનાવીશ.
Mommy, mini scissors.
હા, હવે આ બધું વેજીટેબલ કટ કરીને રાખી દીધું છે. કેબેજ, કેપ્સિકમ, કેરેટ ને ઓનિયન અલગ રાખી છે, કેમ કે મિશ્રીને તો એ ઓનિયન નથી ખાતી એટલે એનું અલગથી નૂડલ્સ વઘારીશ. અને નૂડલ્સ બોઇલ કરવા મૂક્યા ને બધા સોસ રાખ્યા છે અહીંયા, green chilli, red chilli, soya sauce, black pepper ને ટોમેટો સોસ. આમાં વેજીટેબલ હું એવું પ્રિફર કરું કે બધું તૈયાર રાખું એટલે જ્યારે નૂડલ્સ બોઇલ થઈ જાય ને તો જલ્દી વઘાર નાખું, એન્ડ ટાઈમે જ કરું. કુશલ આવશે 10 મિનિટમાં તો ત્યાં બધું તૈયાર કરી લઉં, નહીંતર કેવું આ નૂડલ્સ એકદમ ચોટી જાય છે. એટલે એમાં ઓઇલ નાખ્યું છે મેં, એમ તો છૂટા રહે ને એટલા માટે. હવે જોઈએ આ શું કરે છે. હે હાલો, હવે નાહી ધોઈને ફ્રેશ થાવ. એને છે ને ગરમી થાય છે એટલે નીચે ઠંડુ લાગે ને એટલે નીચે લાંબી થાય છે. એવું કરસ ને? જો હા, પછી ત્યાં નૂડલ્સ બની જશે. એ તો કદાચ અત્યારે જમશે કે નહીં, નહીં તો રાખી દઈશ માઇક્રોવેવ કરીને પછી ખાશે.
ઓહો, પોકેટમાંથી કેટલું બધું કાઢ્યો.
ફિક્સ કરવાનું.
ક્યારેક આ ફ્રોક એમને ધોવામાં નાખી દીધું હોય ને જોયા વગર બધું ધોવાઈ જાય. એકવાર કંઈક બધા કાર્ડ હતા કલેક્શન, એ બધું ધોવાઈ ગયું. ઓહો, શું કાઢ્યું આ બધું?
એક ફ્રેન્ડને મને પૂછ્યું હતું તો મને ફિક્સ કરી દે.
આ ઓલા બ્રેસલેટ બનાવ્યા કરે ને રબરમાંથી. ઓહો, બધું નીકળ્યું હવે ખજાનો. હવે બધું કરી લે સરખું, ત્યાં હું નૂડલ્સ બનાવી લઉં.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધાને? બસ જો આવ્યો હું જોબેથી હવે. અને મયુરી આજે બહુ સરસ મારા માટે ડિનર બનાવ્યું છે. વાહ મયુરી,
ચલો ખાઓ.
ઓલા જ લાગે નૂડલ્સ આપણે ઓલા ના હોય ઇન્ડિયામાં લાલ રેકડીમાં, લાલ રેકડી હોય ખબર ચાઇનીઝ વાળાને બધાને, એવું કર્યું જ મસ્તીના ટેસ્ટી.
દેશી દેશી ચાઇનીઝ. મને આજે એમ થયું કે હમણાં કઈ આવું નથી ખાધું નૂડલ્સ ને એવું, તો મેં તો હક્કા નૂડલ્સ કરીએ. ને આ બધું હતું કેપ્સિકમ ને વેજીટેબલ, તો બની ગયું ફટાફટ.
હા, તો એમાં ઓલું શું નાખ્યું, વિનેગર નાખ્યું કે નહીં?
ના, વિનેગર આપણે નથી રાખતા ને ઘરનું.
હા, કે
બધા સોસ નાખ્યા ખાલી,
હા, તો
સોયા સોસ ને green chilli, red chilli, tomato sauce.
તું આ ખાઈશ ને? તો
મેં તો મારું બેટર બનાવ્યું છે આજે. મગની દાળ પલાળી હતી તો એના ઢોસા.
મગની દાળના? ક્યાં મગની દાળના?
હમ.
મગની દાળના ઢોકળા કેમ કરે?
ઢોકળા નહીં, ઢોસા બનાવ.
ઢોસા કાંઈ એવા
હમ. બસ મન થયું મને.
મગની દાળના?
તો હું તો બનાવતી જ ને, બધી દાળના બનાવતી.
હા હા,
ફોતરાવાળીને બનાવી મગની, ના ફોતરા વગરની આ વખત પલાળી હતી. ને ચટણી બનાવી છે
ઓકે. મયુરીની ચટણી વગર ના હાલે, કોકોનટ ને.
કોકોનટ. મને ચટણી વગર ના હાલે. ના, તમે આમાં વેજીટેબલ સાયતડું ને એ થોડું કાઢી લીધું છે મેં, એટલે સ્ટફિંગ કરવું હોય તો.
મારે ઊંધું છે, મારે ચટણી ના જોઈને સાંભાર જોઈ.
હા, અમારે બે નોંધું જ. મને સાંભાર ના હોય ને તો ચાલે, પણ ચટણી જોઈ.
હા, અને સાંભારમાં હું પેલી ચમચી ના લઉં, એમને જ વાટકાથી. મયુરી કે અહીંયા બહાર હોટલમાં ગયા હોય ને એ કે એમ ના પીવાય. મેં તો એવું ના હોય, જેમ મજા આવે એમ જ પીવાય.
હાલો, આજે તો મિશ્રી ખુશ થઈ ગઈ, નૂડલ્સ નું નામ પડ્યું ને.
હે,
હમણાં નતું ખાવા મળ્યું ને, મેગી લઈ આવ્યા નથી એટલે.
મિસ્ત્રીને ભાવે, રોટલી સિવાય બધુંય ભાવે.
હે,
ના, એવું ભાવે કા રોટલી ભાવે ને?
રોટલી ભાવતી કા નાની હતી ત્યારે? હજી ભાવે ને રોટલી તો ભાવે, શાકમાં વાંધો છે.
શાકમાં વાંધો છે, બાકી તો ગમે તે હાલે. રોટલી, થેપલા, પરોઠા, પૂરી બધું
ભાખરી ના ભાવે.
હે, શું
હાલે.
ભાખરી ના ભાવે.
ભાખરી ના ભાવે?
ભાખરી ડેડી બહુ ભાવે.
Every single week 3 times ખાવાની હોય.
3 ટાઈમ્સ કાંઈ નથી કરતા,
એક વખત કરી છે મિસરી અહીંયા તો.
વીકમાં તો એક વાર સવારે નાસ્તામાં હોય મીસું ભાખરી.
ઇન્ડિયા તો એવરી ડે હોય મોર્નિંગમાં. અહીંયા તો આપણે એક જ વાર કરી અઠવાડિયે એકાદ વાર, કુશલના ભાવે એટલે. ત્યારે એકાદ એક્સ્ટ્રા કરી લઈ કે બ્રેકફાસ્ટમાં નેક્સ્ટ ડે ચાલે કુશલને.
હા,
અમારે તો કંઈ ખાવું હોય નહીં ભાખરી કેવું. હાલો, આ ગરમ ગરમ ખાવ તો જ મજા આવે.
હાલો ખાઈ લઈએ અમે.
હા,
કોઈને ખાવા હોય તો આવજો નૂડલ્સ ને ઓલા કઈ દાળના,
મગની દાળના ઢોસા.
મગની દાળના ઢોસા ખાવા હોય તો મયુરી બનાવી દેશે.
હા, એ હવે હું બનાવું છું. હાલો.
ચાલો જમી લઈ.
હા, જો મારા માટે આ ઢોસા બનાવું છું તો એકમાં સ્ટફિંગ કર્યું છે, બીજા તો સ્ટફિંગ વગરના એમને બનાવીશ. આ લોકો નૂડલ્સ બનાવ્યા ને એમાં વેજીટેબલ સાતડી લીધા હતા, એ મેં થોડાક કાઢ્યા હતા, બહુ નતા કાઢ્યા. એટલે એમ તો ઘણી વાર હું કેવું બધું કાચું પણ નાનું નાનું પેલું ચોપરમાં ચોપ કરી અને પનીરનો ખમણી એ નાખીને કરું સ્ટફિંગ. આજે પછી બધું અલગ અલગ બનાવવામાં થોડોક ટાઈમ જાય એટલે વિચાર્યું કે આજ વેજીટેબલ જે સાતરડા હોય ને એ થોડા કાઢી અને બનાવું. આ રહ્યું જો, એક બની ગયું. ચીઝ નાખીએ ને થોડુંક તો સારું રહે, બધા વેજીટેબલ ચોટી જાય, પણ આજ મેં ચીઝ નથી નાખ્યું. મસ્ત ક્રિસ્પી થઈ ગયા. હા, આવી રીતે એકાદ બે બીજા કરી લો અને હું જમવા બેસી જાઉં. કુશલ તો બેસી ગયા છે ગરમ ગરમ જમવા. અમે ત્રણેય જમતા હતા ને ત્યાં વળી ધ્યાન ગયું, મિશ્રીને એક કાનમાં પેલી બાલી છે ને એ નથી, તો ખબર નહીં ક્યાં પડી ગઈ હશે. તો પછી કુશલ પૂછતા હતા કા કે ક્યાં ગઈ છે,
એટલે મેં પૂછ્યું ક્યાં ગઈ, તો મિશ્રી બી ગઈ કે ખીજાશે, એટલે રોવા માંડી કે મને થોડી ખબર હોય કાંઈ એમ કરીને. મેં તો હું ખીજાઈશ નહીં, તને ખબર છે ક્યાં પડી, ઘરે પડી કે ન્યા? તો શું તો એને સ્કૂલે ખબર, એને ખબર હોય કે સ્કૂલે ખોવાઈ ગઈ ને અત્યારે નકર આપણે અહીંયા ગોતી.
પણ મને યાદ આવ્યું. હા,
એટલે મેં એમ કીધું કાંઈ હું ખીજાઈશ નહીં, સાચું કે તને ખબર હોય તો સ્કૂલે પડી. કે ના ખબર જ નથી મને.
તો મયુરીને યાદ આવ્યું કે આપણે સ્કૂલેથી આવીને એને જે વિડીયો ઉતાર્યો હોય ને બ્લોગ માટે, તો એ કે એમાં જોઈ લઈએ આપણે, એમાં ખબર પડી જશે. એટલે મેં જોયું ને તો એમાં નથી, એટલે એ સ્કૂલે જ ખોવાઈ ગઈ છે.
હા, પાછી પાછી તો મિસરી શું કે, એ કે ઓલું શું મને એક, હા હા, અરે
ના, આજે છે ને એને કાન દુખે છે એક, તો એ કે એટલે દુખતો હશે, એકમાં આમાં ખોવાઈ ગઈ ને બુટી, તો આ કાન ઉપર વજન આવ્યું હોય છે, એક્સ્ટ્રા કાનમાં વજન આવી ગયું હોય એટલે દુખતું હોય છે.
બીજા,
એ કે
હા, એમ કેવા માંડી.
એ બી ગઈ હતી કે ખીજાશે આ.
પણ આની પેલા એક એ પેચવાળી હતી, બુટી જ હતી. એ સ્વિમિંગમાં જાય ને તો સ્વિમિંગમાં એને પડી ગઈ હતી.
આ બુટીમાં એવું વાંધો હતો,
આ તો બાલી હતી, એટલે બાલી તો કેવું જલ્દીથી એમ ખુલી ગઈ હોય, કદાચ ક્યાંક ભરાણું હોય.
આ બુટીમાં એવો વાંધો હતો, આ બહુ બધી વાર થાય કે ખુલી જાય પછી બંધ કરવું પડે, પણ એમ થોડું ધ્યાન હોય.
હા, એને ખબર ને અચાનક કાન દુખવા માંડ્યો છે આજ. આવ્યા ત્યારે કાંઈ કમ્પ્લેન નથી કરતી કા સ્કૂલે થયા ત્યાં, અત્યારે એવું કે છે.
એ આપણું ધ્યાન બીજી તરફ કરવા માટે કરતી છે, બુટીમાંથી ટોપિક.
બુટી પહેલા કીધું હતું.
એવું ના હોય હવે.
ખાલી મસ્તી કરું છું.
એટલે અહીંયા અત્યારે સૂતી છે.
તો હવે ત્યાં સ્કૂલે
કઈ એવા ડ્રોપ્સ કે એવું કઈ છે નહીં, હવે જોઈ કઈ એવું લાગે વધારે તો પછી.
કાલે એને મૂકવા જા કે તેડવા જા તો કહેજે સ્કૂલે કે તમને બુટી મળે તો મિશ્રીની.
ત્યાં તો હવે શું હવે ક્લીનર્સ ને આવતા હોય ને હવે.
જોકે એ લોકોને લોસ્ટ પ્રોપર્ટી હોય, એમાં ખોવાય ને એ બધું લોસ્ટ પ્રોપર્ટીમાં હોય, ત્યાં જોઈ લેવાનું. એટલે બુટી ને એવું હોય ને તો એ તો ત્યાં દઈ દે સ્કૂલે, એ પછી ઈમેલ કરે કે
એ તો બુટીને ના હોય કઈ કુશલ, ઓલું હોય ને જેકેટ ને એવું કઈ, હેટ ને એવું બધું, ડ્રિંક બોટલ ને.
જેકેટ, હેટ ને બોટલ, ટોયઝ ને એવું.
હા, પણ એ લોસ્ટ પ્રોપર્ટીમાં એ બધું હોય અને બુટી ને એવું હોય ને તો એ ડાયરેક્ટ ઓફિસમાં દે.
હા.
એટલે આપણે જો ખોવાઈ ગયું હોય ને તો ત્યાં જઈને કહેવાનું કે આવી છે, આપણે થોડુંક ડિસ્ક્રિપ્શન દેવાનું કેવી લાગે, અને એટલે તો આપે, કારણ કે નકર બધા જઈને ત્યાં એમ કહે કે અમારી ખોવાઈ ગઈ.
હમ હવે મારે કંઈક બીજી ગોતવી જોશે ને પહેરાવા માટે કંઈક.
એને તો તમે મેસેજ કરશો પહેલા ટીચર
ના, લગભગ ના મળે. મીશો સ્કૂલ કેવડી મોટી હોય, હવે ક્યાં પડી હોય.
હવે સ્કૂલ એવડી હોય અને આની બાલી એકદમ નાની એવી હતી હવે.
નથી આવડી.
એટલે હવે બે, એક આ બાલી અને એક ઓલી સ્વિમિંગમાં એક ખોવાઈ ગઈ ને, બે ની એક એક છે.
બે હારે પહેરવાની.
હા,
હવે બુટી હોય ને એમાં જીપીએસ ફિટ કરી દેવું, એટલે ખબર પડી જાય ક્યાં છે ને મિશ્રી ક્યાં છે એ ખબર પડી જાય ને બુટી ક્યાં છે એ ખબર પડી જાય.
ક્યાં જાય છે ને એ ખબર પડી. હમ.
એ આમ તો જો કે ખુલે એવી હતી નહીં, પણ હવે ક્યાંક ભરાઈ ગઈ હોય, ગમે છોકરાઓનું ધ્યાન ના હોય, પછી રમતા હોય ઓલા બ્રેકમાં ને એમ દોડા દોડી કરતા હોય ને એટલે.
હમ હમ કઈ મળી જાય છે, નસીબમાં હોય તો મળી જશે, નકર કઈ વાંધો નહીં.
નહીં તો કાંઈ નહીં, પછી ઇન્ડિયા જાય ત્યારે બીજી કરાવશું, બીજું શું.
અહીંયા થાય પણ અહીંયા એવા શું કહેવાય ઓલા ના હોય ડિઝાઇન.
ડિઝાઇન એટલી નથી ગમતી હો. અહીંયા છે જ્વેલર્સ, આપણા જ છે, ઇન્ડિયન્સ જ, પણ હવે અહીંયા એક તો ગળદી એવી હોય અને વારોય ના આવે એમ.
અને ઇન્ડિયા જેટલી ડિઝાઇન ના હોય.
હા,
એક કલાક રાહ જોવું પડે, અડધો દિવસ.
એટલે ઈ તો ટ્રાફિક તો ઇન્ડિયા હોય છે આપણે.
એ તો ત્યાંય હોય જ્વેલર્સ ને ત્યાં, પણ આપણે તો મેઇન કેવું ડિઝાઇન એટલી ગમે ને ના ગમે, પછી આ બધું હોલમાર્ક વાળું હોય ને અમુક કેવું ખાલી એવી રીતે કે કુશલ મને એક રિંગ લઈ દીધી હતી ખબર, એક જ આપણે આટલા વર્ષમાં એક જ વસ્તુ અહીંથી લીધી.
હમ હમ હમ
એને મને બર્થડેમાં આપી હતી રિંગ ગિફ્ટમાં. તેમાં ખાલી પ્રાઇસ આવે, આપણે કેવું લેબર ચાર્જ ને ગોલ્ડનો આટલા ગ્રામ આ તે એવું કંઈ ડિટેલ આવે જ નહીં. રિસિપ્ટ મોકલે ને તો ખાલી પેલું કે આટલાની આ એક વીંટી, તો એ રિસિપ્ટને શું કરવી, <laughs> કાંઈ કામ જ નથી, તો પછી આટલા દઈ દીધા પૂરું એમ.
હમ
હું ઇન્ડિયાનું વાતો કરું કે આપણે ત્યાં આખો દિવસ રહ્યા હતા, બધું બુટી વીટી
<laughs>
એને ઇન્ડિયા જાય ને એટલે જ્વેલર્સમાં જવું ગમે જ નહીં મિશ્રીને, એટલે એ કહે છે ત્યાંનું. ત્યારે પણ કેવું ઓલું જૂનું દઈ નવું કરવું હોય ને એમાં થોડીક વાર લાગે, એટલે એ કંટાળી હતી. લાસ્ટ ટાઈમ અમે ગયા હતા ને ત્યારે થોડોક ફેરફાર કરવો હતો.
હમ
આવું કેવું એક એક વસ્તુ પડ્યું હોય એ દઈને કંઈક બીજું કરાવી લઈને એટલા માટે ગયા હતા તો એટલે એ કંટાળે ત્યાં.
હમ
કંઈ નહીં, હવે નસીબમાં હશે તો બાલી મળી જશે, નહીંતર હવે કંઈ નહીં થયું, બીજું શું. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
see you next time. Bye.
Bye.